નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું આર કે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત એનર્જી મીટર બોર્ડ બનાવી માઉન્ટ કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. પ્રેક્ટિકલ માટે જરૂરી ટૂલ્સ ઇક્વિપમેન્ટ માટે ઇલેક્ટ્રિશિયન ટૂલ્સ કીટ, એટલે કે સ્ક્રૂડ્રાઈવર, પકડ, ટેસ્ટર વગેરે. Electrical hand drill machine, drill બીટમાં ત્રણ એમએમનું એચએસએસ બીટ લઈશું અને પાંચ એમએમનું આરસીસી બીટની જરૂરિયાત પડશે. સિંગલ ફેઝ ટુ વાયર, પચાસ હર્ટ્સ, બસો પચાસ વોલ્ટ, પાંચથી વીસ એમ્પિયર રેન્જનું એનર્જી મીટર લઈશું, જે એનાલોગ ટાઈપનું રહેશે. મટીરિયલની વાત કરીએ તો બાર ઇંચ બાય દસ ઇંચનું વુડન બોર્ડ, આઈસીડીપી સ્વિચ બસો પચાસ વોલ્ટ સોળ ampere, two point five square mm P V C flexible copper wire, જરૂર મુજબ ફ્લેક્સિબલ પાઇપ. પ્રેક્ટિકલ પરફોર્મ કરતાં પહેલાં આપણે એના સર્કિટ ડાયાગ્રામ વિશે સમજીએ. તો આપણે આજે પ્રેક્ટિકલ છે એનર્જી મીટર બોર્ડ બનાવવું. સૌપ્રથમ તો એનર્જી મીટર બોર્ડ એટલે શું? તો એનર્જી મીટર બોર્ડ એ ગ્રાહક અને વીજ સપ્લાય કંપની બેને જોડતી કડી એટલે એનર્જી મીટર બોર્ડ. તો પાવર સપ્લાય કંપની તરફથી આવતો સપ્લાય અને ગ્રાહકને જે સપ્લાય લેવાનો છે એ બેની વચ્ચે આપણે એનર્જી મીટર બોર્ડ લગાવીશું. કનેક્શન વિશે વાત કરીએ તો પાવર સપ્લાય કંપની આપણને સિંગલ ફેઝ ટુ વાયર એ પ્રકારની એનર્જી ડિસ્ટ્રીબ્યુશન સર્વિસ પ્રોવાઈડ કરે છે, જે એનર્જી મીટરમાં થઈ આઈસીડીપી સ્વિચમાં થઈ આપણે ગ્રાહકના ડિસ્ટ્રીબ્યુશન બોર્ડમાં કઈ રીતે જાય છે એના કનેક્શન જોઈએ. તો વીજ સપ્લાય કંપની તરફથી આવતા ફેઝ અને ન્યુટ્રલ એને આપણે એનર્જી મીટરના ચાર ટર્મિનલમાં કઈ રીતે જોડવા એ સમજીએ. તો જે ફેઝ ટર્મિનલ છે એને એનર્જી મીટરના એલ ટર્મિનલમાં જોડીશું, ન્યુટ્રલ વાયરને એનર્જી મીટરના ન્યુટ્રલ ટર્મિનલમાં જોડીશું. એનર્જી મીટરમાં રહેલ બીજા બે ટર્મિનલ, જેના પર એન અને એલ માર્ક કરેલ છે, તેમાંથી આઉટપુટ લઈને, એલમાંથી એટલે કે લાઇનમાંથી આઉટપુટ લઈને આપણે આઈસીડીપીમાં આપીશું અને ન્યુટ્રલમાંથી આઉટપુટ લઈને આપણે આઈસીડીપીના ન્યુટ્રલ ટર્મિનલ પર આપીશું. આઈસીડીપી સ્વિચના કનેક્શન વિશે જોઈએ તો આઈસીડીપી સ્વિચમાં બે એલ, મતલબ એલ ઇન અને એલ આઉટ, એવી રીતે ન્યુટ્રલ ઇન અને ન્યુટ્રલ આઉટ, એ રીતના ચાર ટર્મિનલ આપેલા હોય છે. તો સૌપ્રથમ એનર્જી મીટરના લાઇન આઉટપુટ વાયરને આપણે આઈસીડીપીના એલ એલ ઇનપુટ સાથે જોડીશું. ત્યારબાદ આઈસીડીપી સ્વિચના એલ આઉટપુટને આપણે ગ્રાહકના ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ બાજુ આગળ લઈશું. એવી જ રીતે એનર્જી મીટરના ન્યુટ્રલ ટર્મિનલમાંથી જે આઉટપુટ નીકળે છે તેને આઈસીડીપીના ન્યુટ્રલ ઇનપુટમાં આપીશું અને આઈસીડીપીના ન્યુટ્રલ આઉટપુટ ટર્મિનલમાંથી આઉટપુટ લઈને ગ્રાહકના ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ સુધી પહોંચતો કરીશું. તો આપણે વાત કરી ફેઝ અને ન્યુટ્રલ પોઈન્ટની. એવી જ રીતે અર્થિંગ માટે ગ્રાહક સાઈડ કરેલ અર્થિંગ પીટમાંથી અર્થિંગનો વાયર લઈને આઈસીડીપી સ્વિચના અર્થિંગ ટર્મિનલ સાથે જોડીશું. અર્થિંગ ટર્મિનલના આઉટપુટમાંથી બીજો એક વાયર લઈને ડિસ્ટ્રીબ્યુશન બોર્ડના અર્થિંગ ટર્મિનલ બાજુ આગળ લઈશું. તો હવે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરીએ. પ્રેક્ટિકલ શરૂ કરીએ એ પહેલાં ફરી એકવાર ટૂલ્સ મટીરિયલ આપણે જોઈ લઈએ. તો મટીરિયલમાં બાર બાય દસનું વુડન બોર્ડ છે, સનમાઇકાવાળું, ફ્લેક્સિબલ પાઇપ, વાયરના ટુકડા, energy meter single phase two wire, બસો પચાસ વોલ્ટ, પાંચથી વીસ એમ્પિયર, પચાસ hertz, iron clad double pole switch. ટૂલકીટની વાત કરીએ તો ઇલેક્ટ્રિશિયન ટૂલકીટ અને ઇલેક્ટ્રિકલ હેન્ડ ડ્રીલ મશીન. તો સૌપ્રથમ આપણે વુડન બોર્ડને જે જગ્યાએ એનર્જી મીટર લગાવવાનું છે તે અને જે જગ્યાએ આઈસીડીપી સ્વિચ લગાવવાની છે તે એ બંનેનું માર્કિંગ કરીશું. માર્કિંગ કર્યા બાદ ઇલેક્ટ્રિક હેન્ડ ડ્રીલ મશીનની મદદથી ડ્રિલિંગ કરીશું. જ્યારે પણ માર્કિંગ કરો ત્યારે ચારે બાજુથી એક સરખું સેન્ટર મળી રહે એ મુજબ માર્કિંગ કરવું. તો આ આપણું માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે એને ડ્રીલ કરીશું. તો આ રીતે આપણે જે પણ માર્કિંગ કરેલા હતા એ મુજબ ડ્રિલિંગ કરી લીધેલું છે. જે આપણા P V C flexible wire in અને આઉટ કરવાના છે એનું પણ ડ્રિલિંગ કરી લીધેલું છે. તો માર્કિંગ અને ડ્રિલિંગ કર્યા બાદ હવે આપણે એની જગ્યા પર એનર્જી મીટર ફિક્સ કરીશું. તો આપણે એનર્જી મીટર ફિટ કરી લીધું. હવે આઈસીડીપી સ્વિચ ફિટ કરીએ.
જ્યારે પણ ફિલ્ડ પર કામ કરીએ અને આ ફિટિંગ કરતા હોઈએ ત્યારે જીઈબી સાઇડનો સપ્લાય બંધ રખાવવો જરૂરી છે. તો આપણે આ એનર્જી મીટર અને આઈસીડીપી સ્વિચ લાકડાના બોર્ડ પર ફિટ કરી લીધી છે. હવે આપણે એના કનેક્શન કરી લઈએ. તો જે આપણે ડાયાગ્રામમાં જોયું હતું કે એનર્જી મીટર સાઇડ ફેઝ અને ન્યુટ્રલ જે વીજ સપ્લાય કંપની તરફથી આવે છે એ સૌ પ્રથમ ફિટ કરીશું. વીજ સપ્લાય કંપની તરફથી જે ઇનપુટ વાયર આવે છે એને આપણે સર્વિસ વાયર તરીકે ઓળખીએ છીએ. તો આપણે આ સર્વિસ વાયરના કનેક્શન મીટરમાં કરી લીધેલ છે. ત્યારબાદ ગ્રાહક બાજુના ફેઝ અને ન્યુટ્રલ વાયરનું કનેક્શન એનર્જી મીટરમાં આપીશું. જ્યારે ગ્રાહક બાજુના કનેક્શન આપીએ ત્યારે નાનો ફ્લેક્સિબલ વાયરનો ટુકડો તો આઈસીડીપીમાંથી ફેઝ લઈને આપણે મીટરના જે એલ ટર્મિનલ છે એમાં કનેક્શન કરીશું. એવી જ રીતે ન્યુટ્રલનું કનેક્શન એનર્જી મીટરના એન માર્કિંગવાળા ટર્મિનલ પર. ફરી એકવાર ધ્યાન દોરું છું કે જ્યારે બી એનર્જી મીટર બોર્ડના કનેક્શન માઉન્ટ કરતા હોઈએ ત્યારે જીબી સાઇડનો સપ્લાય અથવા વીજ કંપની સાઇડનો સપ્લાય આપણે બંધ રખાવવો ખાસ જરૂરી છે. કનેક્શન આપણા થઈ ગયેલા છે. ફરીથી કનેક્શન બાબતે એકવાર જોઈ લઈએ. વીજ સપ્લાય કંપની તરફથી આવતા સર્વિસ વાયરના પી એટલે કે ફેઝ ટર્મિનલને એનર્જી મીટરના એલ ટર્મિનલ પર કનેક્ટ કરેલ છે. એવી જ રીતે સર્વિસ વાયરના ન્યુટ્રલ વાયરને એનર્જી મીટરના એન ટર્મિનલ પર ફિટ કરેલ છે. ગ્રાહક સાઈડ જોઈએ તો એનર્જી મીટરના એન ટર્મિનલમાંથી ન્યુટ્રલ લઈને આઈસીડીપી સ્વિચ બાજુ લઈ જવામાં આવે છે. ફેઝ ટર્મિનલને આઈસીડીપી સ્વિચ બાજુ લઈ જવામાં આવે છે. તો કનેક્શન થઈ ગયા પછી આ રીતે આપણે ટર્મિનલ બોક્સ ફિટ કરી લઈશું. તો એનર્જી મીટરમાંથી જે ફેઝ અને ન્યુટ્રલ આઉટપુટ તરીકે આપણે બહાર આવેલા છે તેનું આઈસીડીપી સ્વિચ સાથે કનેક્શન સમજીએ. તો ફેઝ અને ન્યુટ્રલ જે આપણે આવેલા છે એ બંને ફ્યુઝના ઇનમાં આપેલા છે, આપ જોઈ શકો છો. એનર્જી મીટરનો ફેઝ એ ફ્યુઝ વાયર સાથે જોડેલ છે, ન્યુટ્રલ એ ન્યુટ્રલના ફ્યુઝ ટર્મિનલ સાથે જોડેલ છે. આઈસીડીપી સ્વિચના બંને ફ્યુઝના આઉટપુટ ટર્મિનલ એટલે કે ફેઝના આઉટપુટ ટર્મિનલમાંથી આપણે ફેઝ વાયર બહાર કાઢીશું અને ન્યુટ્રલના આઉટપુટ ટર્મિનલમાંથી ન્યુટ્રલ વાયર બહાર કાઢીશું. એવી જ રીતે ગ્રાહક સાઈડ એટલે કે આપણે કન્ઝ્યુમર સાઈડ જે પણ અર્થિંગ પીટમાંથી અર્થિંગનો વાયર નીકાળેલ છે તેને આઈસીડીપી સ્વિચના અર્થિંગ ટર્મિનલ સાથે જોડાણ કરી ત્રીજો એક વાયર આપણો અર્થિંગ વાયર બહાર નીકળશે. તો આ રીતે આઈસીડીપી સ્વિચમાંથી નીકળતા ફેઝ, ન્યુટ્રલ અને અર્થિંગ આપણે ગ્રાહકના ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ સાથે લઈ જઈશું. તો આ આપણું એનર્જી મીટર બોર્ડ તૈયાર થઈ ગયેલ છે. આ બોર્ડને આપણે દિવાલ પર એક પોઈન્ટ આઠ મીટરની ઊંચાઈ પર ફિક્સ કરવાનું રહેશે. અહીંયા આપણે પ્રેક્ટિકલના ભાગરૂપે જોયેલ છે એટલે આ બે છેડા આપણને આ રીતે અલગ અલગ દેખાય છે. જ્યારે ઓરિજિનલ ફિલ્ડ પર કામ કરશો ત્યારે આ પાવર સપ્લાય કંપનીનો સર્વિસ વાયર હશે, જ્યારે આ બાજુ ગ્રાહકનો ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ તરફ જતો કેબલ હશે. તેનું ડાયરેક્ટ કનેક્શન આપણે એનર્જી મીટર અને આઈસીડીપી સ્વિચમાં કરવાનું રહેશે. તો આપણે એનર્જી મીટર બોર્ડ બનાવી માઉન્ટ કરવું એ પ્રેક્ટિકલ અહીં પૂરો થયો. ફરી એકવાર પ્રેક્ટિકલ દરમિયાન અથવા જ્યારે પણ ફિલ્ડમાં આપણે આ કામગીરી કરીએ ત્યારે કઈ સાવચેતીઓ રાખવી એ બાબતનું ફરી એકવાર અભ્યાસ કરી લઈએ. સાવચેતીઓમાં સૌપ્રથમ તો કોઈપણ ટર્મિનલના લૂઝ કનેક્શન હોવા જોઈએ નહીં. આઈ રૂલ્સ મુજબ વાત કરીએ તો એનર્જી મીટર એ ગ્રાહક સાઈડ એક પોઈન્ટ આઠ મીટર ઊંચાઈ પર હોવું જોઈએ, તેનાથી વધારે ઊંચું પણ નહીં અથવા નીચું પણ નહીં, એ રીતે ફિટ કરવું જોઈએ. ત્યારબાદ વરસાદ અથવા અન્ય કોઈ પાણી એ મીટર અથવા એનર્જી બોર્ડ પર આવે નહીં એ રીતે એનર્જી બોર્ડ ફિટ કરવું જોઈએ. એનર્જી મીટર બોર્ડ લગાવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે એ લગાવવાની જગ્યા સૂકી અને વેન્ટિલેશનવાળી હોવી જોઈએ. એનર્જી મીટર બોર્ડ હંમેશા ગ્રાહકની માલિકીની જગ્યા પર જ લગાવવાનું રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આજના આ પ્રેક્ટિકલ વિશે આપને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.